નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતની અંદર છે એ સરકારી કર્મચારીઓ તમામ અને પેન્શનરો માટે છે એ આયુષ્યમાન જી સિરીઝનું કાર્ડ છે બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ જે આયુષ્યમાન જી સિરીઝનું જે કાર્ડ બને છે, તો આ ayushman card તમે કઈ રીતે બનાવી શકો છો એના વિશેની માહિતી આ વિડીયોમાં આપવાનો છું. છેલ્લે સુધી ખાસ જોજો, જેથી તમને બધી માહિતી મળી જાય. સૌપ્રથમ એ વાત કરીએ કે આ જે જી સિરીઝનું જે કાર્ડ છે તમે બે રીતે બનાવી શકો છો, એક ઓફલાઈન અને એક છે ઓનલાઈન. ઓનલાઈન તમે તમારી ઘરે બેઠા છે એ મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરની મદદથી તમે જાતે બનાવી શકો છો. એના માટે તમારે બીજે કશે જવાની જરૂર રહેતી નથી. હા, ઓનલાઈન બનાવતી વખતે તમારી પાસે છે કુલ બે થી ત્રણ વસ્તુની જરૂર પડે છે. એક તો કે આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, તમારો એચઆરપીએન નંબર હોવો જોઈએ અને તમારી પાસે જે કંઈ પણ ડિવાઇસ હોય છે, આટલી વસ્તુની તમારે જરૂર પડે છે, જેના આધારે તમે છે ઘરે બેઠા છે એ આયુષ્યમાન જી સિરીઝનું કાર્ડ એ બનાવી શકો છો. તો આજે ઘરે બેઠા બનાવવાની પ્રોસેસ છે એના વિશેની માહિતી આ વિડીયોમાં તમને કરવાનો છું. છેલ્લે સુધી જોજો, બધી જ માહિતી તમને બતાવીશ, સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની છે, કઈ કઈ જગ્યાએ તમારે જવાનું છે અને કેટલી માહિતી તમારે ફિલઅપ કરવાની છે. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, પ્રધાનમંત્રી જી ayushman card કઢાવવા માટે તમારે સૌપ્રથમ પહેલું જે કામ કરવાનું છે, કર્મયોગી પોર્ટલ પર આવી અને તમારી જે ફેમિલી ડિટેલ છે અને તમારો જે આધાર કાર્ડ નંબર છે એને અપડેટ કરવાનો છે, એને એટલે કે એને તમારે એડ કરવાનું છે. એના માટે સિમ્પલ છે, તમારે કર્મયોગી ગુજરાત એ ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે. પહેલી વેબસાઇટ તમને જે દેખાય છે એના ઉપર ક્લિક કરીને તમારી લોગિનની પ્રોસેસ કરી અને લોગિન થઈ જવાનું છે. લોગિન થઈ ગયા બાદ આગળની જે પ્રોસેસ હોય છે તમને આગળના વિડીયોમાં બતાવું છું. લોગિન કરીને આગળની પ્રોસેસ જે છે એ તમને હું ક્લિયર જણાવું છું. આ ટાઈપનું જે મેનુ તમારી સામે ખુલે છે એ પ્રકારના આની સામે છે તમારા નંબર હશે, તમારો એ પાસવર્ડ નાખવાનો છે, તમારો આ જે કેપ્ચા રહેલો છે નવ વત્તા છ એનો તમારે સરવાળો નાખવાનો છે. અહીં ઓટીપી ઉપર સિલેક્ટ કરી અને સેન્ડ ઓટીપી આપવાનું છે, એટલે તમે છે એ લોગિન માટેની પ્રોસેસ કરી શકશો. અત્યારે આપણે છે એ પ્રોસેસ કરી દઈ અને ઓટી ઉપર ઓટીપી ઉપર આપણે છે એ ક્લિક કરીશું. જેવું ઓટીપી ઉપર ક્લિક કરીશું, એક તમારા મોબાઈલ ઉપર છે એક ઓટીપી આવશે. આ ઓટીપી તમારે છે એ નીચેના બોક્સની અંદર એન્ટર કરવાનું થશે, જે જ્યારે ક્લિયરલી ઓટીપી તમારા મોબાઈલ ઉપર આવે છે. ઓટીપી ઉપર સિલેક્ટ કર્યા બાદ તમારા મોબાઈલની અંદર છે એક ઓટીપી આવશે, તો સિમ્પલી છે એને તમારે જનરેટ જે થયેલો હોય છે એને એન્ટર કરવાનો છે. ઓટીપી એન્ટર કર્યા બાદ લોગિન કરવાનું છે. હવે જેવું તમે લોગિન કરશો તમારી સામે છે એ કર્મયોગીનું જે ડેશબોર્ડ છે એ ઓપન થઈ જશે અને તમારી જેટલી પણ કર્મયોગીની માહિતી રહેલી છે કર્મયોગી ડેશબોર્ડમાં એ તમને સામે દેખાશે. સિમ્પલ આ ટાઈપનું તમારી સામે મેનુ ખુલશે. તો આની અંદર છે તમારો જે પ્રોફાઇલનો એ ફોટો રહેલો છે, તમારો જે નામ રહેલું છે, એની નીચે તમને my profile A option દેખાશે. તો સિમ્પલ my profile ઉપર તમારે ક્લિક કરવાનું છે. બીજી વસ્તુની અત્યારે આપણે કંઈ જરૂર નથી, એટલા માટે એ કંઈ આપણે છેડછાડ કરતા નથી. માય પ્રોફાઇલની અત્યારે ખાસ જરૂર છે, તો પેલું કામ એ કરવાનું છે. જેની અંદર છે એ જોવા જઈએ તો અહીં તમને ત્રીજો નંબર છે આઈડી નંબર તમને બતાય છે. તો આઈડી નંબર ઉપર તમારે જવાનું છે. તમારે તમારા આઈડી નંબર જે છે આધાર કાર્ડ એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. જે પેલું ઓપ્શન દેખાય છે ત્યાંથી તમારે તમારો આધાર કાર્ડ નંબર સિલેક્ટ કરો, એટલે આધાર કાર્ડ સિલેક્ટ કરો અને તમારો આધાર કાર્ડ નંબર જે હોય છે એ નાખી દો અને આ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ ક્લિક કરશો તો તમને છે નીચે તમારું સેવ કરેલી ડિટેલ બધી બતાવી જશે. મેં ઓલરેડી કરી દીધેલું છે એટલે મારે ફરીવાર કરવાની જરૂર છે નહીં. તો મારો આધાર કાર્ડ નંબર અને મારી ડિટેલ છે એ એડ થઈ ગઈ છે. હવે નેક્સ્ટ ઓપ્શન આવે છે તમારું ફેમિલી મેમ્બર. તો ફેમિલી મેમ્બર માટે પણ સેમ is process કરવાની છે. આ જેટલી પણ વિગત દેખાય છે આ બધી જ વિગતમાં જરૂરી બધી વિગત ભરી દો અને છેલ્લે સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દો. તો આ પણ મેં વિગત બધી ભરી દીધેલી છે, તો મારે અત્યારે જરૂર નથી. તો મારા ફેમિલીની બધી ડિટેલ છે મેં ઓલરેડી અત્યારે અહીં છે એ ફિલઅપ કરી દીધેલી છે, તો એની મારે જરૂર નથી. જો ઇનકેસ તમારી પાસે મતલબ તમે જે કરી દીધેલું હોય છે તો તમારે કરવાની જરૂર નથી, નથી કરેલું એવા તમામ ઉમેદવારોએ છે આ વસ્તુ કરવાની જરૂર છે. પહેલું ઓપ્શન આ કરવું જરૂરી છે અને ત્યારબાદ તમે છે એ પ્રધાનમંત્રીનું ayushman card આપણે જી સિરીઝનું છે એના માટેની પ્રોસેસ કરી શકશો, કેમ કે એમાં તમારે છે એ આધાર ઓટીપીની જરૂર પડશે અને જ્યાં સુધી એચઆર કર્મયોગીમાં આધાર નંબર તમારો અપડેટ નહીં હોય તો તમે એમાં આગળ વધી શકશો નહીં. તો પેલું તમારે આ કામ કરવાનું છે. હવે આ કામ થઈ ગયા બાદ તમારે છે એ આ વેબસાઇટ ઉપર આવવાનું છે, beneficiary dot N H A dot G O V dot in. આ વેબસાઇટ ઉપર આવ્યા બાદ તમને આની અંદર પણ આ ટાઈપનું મેનુ દેખાશે, જેમાં પહેલા ખાનામાં છે આ જે કેપ્ચા રહેલો છે કેપ્ચા તમારે ફિલ કરવાનું છે. તમે તમારો મોબાઈલ નંબર નાખો અને બાજુમાં જે વેરીફાઈનું બટન દેખાય છે એ વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે, એને તમારે ઓટીપી એન્ટર કરીને લોગિન કરવાનું છે. હવે આ લોગિનની પ્રોસેસ કર્યા બાદ તમારી સામે આ ચારથી પાંચ મેનુ ખુલે છે. એમાં પહેલા ઓપ્શનમાં પીએમ જેવાય લેવા દેવાનું છે તમારે. બીજા ઓપ્શનમાં તમારું જે રાજ્ય છે તમારે સિલેક્ટ કરવાનું છે. ટોપ ડાઉન મેનુમાંથી જે રાજ્ય આવતું હોય છે એ રાજ્ય સિલેક્ટ કરો અને અહીંથી તમારે જે નીચે સાવ જશો તો તમને એક ઓપ્શન દેખાશે રેગ્યુલર એમ્પ્લોઈઝ, બરોબર, અને પેન્શનરો માટે છે પેન્શનર એ ઓપ્શન રહેલો છે એ સિલેક્ટ કરવાનો છે. તો આપણા માટે છે ત્યાં રેગ્યુલર એમ્પ્લોઈઝ છે તો એને સિલેક્ટ કરીશું. તમારો જે જિલ્લો છે એ જિલ્લો સિલેક્ટ કરો અને સર્ચ બાયમાં જશો તો તમને એચઆરપીએન નંબરથી તમારે સર્ચ કરવાનું છે અને ત્યારબાદ તમારો જે એચઆરપીએન નંબર છે એને તમારે અહીં એન્ટર કરવાનો છે. જે આપણે અત્યારે એન્ટર કરી છે જે મારો નંબર છે એ આ નંબર એન્ટર કર્યા બાદ બાજુમાં જે કેપ્ચા દેખાય છે એ પણ તમારે અહીં ફિલઅપ કરી દેવાના છે. કેપ્ચા સિલેક્ટ કર્યા બાદ બાજુમાં તમને અહીં સર્ચનું ઓપ્શન દેખાશે, તો આ સર્ચના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે જેવું સર્ચ ઉપર ક્લિક કરશો તો નીચે એક છે મેનુ ખુલી જશે, જે તમે હમણાં કર્મયોગીમાં તમે જે તમારી ફેમિલી ડિટેલ જે અપડેટ કરેલી હતી એ બધી જ ડિટેલ તમારી ફેમિલીના સભ્યોની અહીંયા આવી જશે. અહીંયા આ બધી ડિટેલ આવે છે એટલા માટે જ એચઆરપીએનનો નંબર ઉપયોગ કરીને કર્મયોગીમાં તમારે તમારા ફેમિલીની ડિટેલ અપડેટ કરવી જરૂરી છે, જેથી એ બધા સભ્યોનું નામ અહીંયા આવી શકે છે. હવે સિમ્પલ વસ્તુ છે, અહીં તમારે તમારા નામની સામે જે છેલ્લે ઓપ્શન દેખાય છે, આ જે છેલ્લે ઓપ્શન ઈ કેવાયસી કરીને, તો હવે તમારે છે નેક્સ્ટ સ્ટેપ છે ઈ કેવાયસી કરવાનું છે. ઈ કેવાયસી કરવા માટે છે સિમ્પલ તમારે આના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તમારા મોબાઈલ ઉપર આધાર, આ જે તમારો આધાર કાર્ડ છે એનો એક ઓપ્શન આવશે, એના તમારે ઓકે કરવાનું છે, અહીં ટીક કરવાનું છે અને અલો કરી દેશો એટલે તમારા મોબાઈલમાં એક આધાર ઓટીપી આવશે અને એક મોબાઈલનો પણ ઓટીપી આવશે.
જેમ કે પેલો આપણે ઓપ્શન કરીએ આધાર ઓટીપી, તો આધાર ઓટીપી તમારા મોબાઈલ ઉપર જનરેટ થઈને આવેલો હશે, એને તમારે છે અહીં તમારે ટાઈપ કરવાનો છે. જે મારા કિસ્સામાં છે એ આ આ ઓટીપી રહેલો છે અને એક મોબાઈલનો પણ ઓટીપી તમારા મોબાઈલ ઉપર આવશે, એને પણ તમારે અહીં એન્ટર કરવાનો છે. જેવો તમે નંબર ઓટીપી તમારો જે એન્ટર કરશો તો આ ટીક માર્ક થઈને આવશે. તમે બધું ક્લિક કરેલું ઓકે હશે તો નીચે ઓથેન્ટિક ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું એ તમે ક્લિક કરશો તો તમને છે આગળના સ્ટેપ ઉપર એ લઈ જશે. ઈ કેવાયસીની જે પ્રોસેસ કરવાની થાય છે તમારે, તમે ઘરે બેઠા પણ આ પ્રોસેસ કરી શકો છો. એના સ્ટેપ ઉપર તમને છે એ લઈ જશે, જેમાં તમે છે તમારા બધા ડિટેલ જોઈ શકો છો. તમારું નામ હશે, તમારા ફેમિલીના સભ્યોના જેટલા પણ છે એ બધા નામ અહીં તમને દેખાશે. સિમ્પલ છે, તમારે નેક્સ્ટ પ્રોસેસ કરવાની છે એ ઈ કેવાયસીના ચાર પાંચ ઓપ્શન છે એના ઉપરથી, જેમાં તમારે આધાર ઓટીપીનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ફરીવાર પાછું વેરીફાઈ ઉપર તમારે જવાનું છે. ફરીવાર પાછા છે એ આધાર કાર્ડનો અને મોબાઈલનો ઓટીપી તમારા ઉપર છે એ આવશે, એ ફરીવાર તમારે એન્ટર કરવાનું થશે. અલો ઉપર તમે જેવું ક્લિક કરશો તમારી સામે એક નવું બોક્સ ખુલશે, જેમાં તમારે છે એ આધારનો નંબર અને મોબાઈલનો નંબર. પહેલામાં તમારે આધારનો નંબર નાખવાનો છે જે તમારા મોબાઈલની અંદર આવેલો હોય છે ઓટીપી, એ જેવું તમે એન્ટર કરશો એ પ્રોસેસ ઓટોમેટિક છે એ શરૂ થઈ જશે. હવે અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે છે તમારી સામે છે તમારો જે મેચિંગ સ્કોર છે એ બતાવી રહી છે સિક્સટી ફાઈવ પર્સન્ટ છે મેચિંગ સ્કોર થઈ ગયો છે. એટલું થઈ ગયા બાદ તમારે છે આ જે પહેલો ઓપ્શન છે ફોટોગ્રાફનો, એની ઉપર તમારે છે ક્લિક કરીને તમારો જે ફોટો છે લાઈવ ફોટો એને તમારે છે અપડેટ કરવાનો છે, અપલોડ કરવાનો છે. જેમ કે જેવું તમે આના ઉપર ક્લિક કરશો તમારી સામે કેપ્ચરનો ઓપ્શન આવશે, એટલે કે અહીં તમારું મોબાઈલની તમારા લેપટોપની અંદર ફેસ કેમ હશે કે ટાઈપનો હશે કેમેરો, તો એનો ઉપયોગ કરી અને તમારો લાઈવ ફોટો છે એ કેપ્ચર કરી લેશે. આપણી પાસે અત્યારે એ સુવિધા નથી તો અત્યારે કરતા નથી, પણ તમને બતાવી દઉં સ્ક્રીન ઉપર આ ટાઈપનો તમારી સામે છે એક લાઈવ ફોટો તમારો જે હશે એ અહીં આવી જશે અને બાજુમાં મેચ સ્કોર છે એ ધીમે ધીમે એ વધતો જશે અને સો ટકા જેટલો થઈ જશે ત્યારે તમારું કામ કમ્પ્લીટ થશે. હવે એટલું થઈ ગયા બાદ તમારે આ જે પ્રોસેસ છે આ બાકી ડિટેલ બધી તમારી એ તમારે એ ફિલઅપ કરવાની છે, એને તમારે અપડેટ કરવાની છે, બધી વિગત ભરવાની છે, તમારા એડ્રેસને રિલેટેડની બધી વસ્તુ તમારે અહીં અપડેટ કરવાની છે. આમાં જે છેલ્લો ઓપ્શન તમને દેખાય છે અહીં તમારે એક ફાઇલ અપલોડ અપલોડ કરવાની થશે અને આ ફાઇલનો નમૂનો તમને છે એ ત્યાં સ્ક્રીન ઉપર દેખાતો હશે. આ જે ફાઇલ રહેલી છે એ પીડીએફ સ્વરૂપે છે અને વર્ડ સ્વરૂપે પણ છે. એ વિડીયો જ્યારે અપલોડ થઈ જશે આપણો ત્યારબાદ આપણે જે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર છે હું આ ફાઇલ મૂકી દઈશ, શેર કરી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી અને એમાં જરૂરી બધી વિગત ભરીને સહી સિક્કા કરીને તમે ફાઇલને અહીં અપલોડ કરી શકશો. જેવું તમે અપલોડ કરશો ત્યારબાદ તમારા અહીં જે નીચે સબમિટનું બટન દેખાય છે એ સબમિટના બટન ઉપર તમારે જવાનું છે. સબમિટ તમે જેવું કરશો ત્યારબાદની આગળની જે પ્રોસેસ છે એ જે જિલ્લા લેવલની જે હોય છે, મતલબ કે તમારી જે માહિતી હોય છે, જ્યાં પહોંચવાની હોય છે વેરીફાઈ કરવા માટે, એ ત્યાં પહોંચી જશે. તમારી પાસે છે એ ઓકે નામનો એક મેસેજ આવી જશે કે ઈ કેવાયસી ડન એ કરીને. ત્યારબાદ તમે તમારા ડેશબોર્ડની અંદર નીચે જોઈ શકો છો કે તમારું જે ઈ કેવાયસી સ્ટેટસ છે એ વેરીફાઈ થઈ ગયું છે, પણ કાર્ડનું જે સ્ટેટસ છે એ પેન્ડિંગ બતાવશે, કેમ કે કાર્ડ જનરેટ થતા છે એ થોડાક દિવસ થાય છે. હવે થોડાક દિવસ થયા બાદ તમારું જે કાર્ડ જનરેટ થઈ જશે તો એના માટે પણ છે એ વેરીફાઈ એપ્રુવ નામનો એક ઓપ્શન લખેલ આવી જશે. એપ્રુવ થઈ જશે તો એની બાજુમાં જ તમને છે એ એરો જેવું નિશાન દેખાય છે. તો આ એરો જેવા નિશાન ઉપર ક્લિક કરીને તમે તમારું જે ayushman card છે એને તમે ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કરવા માટે પણ સિમ્પલ તમારે છે એ વેરીફાઈ કરવાનું થશે. તમારો આધાર ઓટીપી અને મોબાઈલ ઓટીપીથી તમારે વેરીફાઈ કરવાનું થશે. એ બધું તમે વેરીફાઈ કરી લેશો તો તમે તમારો છે એ આયુષ્માન જી કાર્ડ જે રહેલું છે સ્ક્રીન ઉપર તમે જોતા હશો, એ પ્રકારનું એક તમારું જી કાર્ડ જે છે એ સક્સેસફુલી છે એ ક્રિએટ થઈ જશે. એ ડાઉનલોડ પણ તમે કરી શકશો અને બહાર કોઈ પણ દુકાને જઈ પીવીસી કાર્ડની અંદર તમે એ રીતે એને છે એ પ્રિન્ટ આઉટ કાઢીને કાર્ડ જેવું બનાવીને તમે તમારી પાસે સાચવીને રાખી શકો. બસ મિત્રો, આ રીતે તમે છે તમારું જી સિરીઝનું ayushman card છે ઘરે બેઠા બનાવી શકો છો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો છે તો લાઈક કરી દેજો, ચેનલ સારી લાગી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા મિત્રો સુધી પહોંચે આ વિડીયો એના માટે શેર જરૂર કરી દેજો.